Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
Lok Sabha ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ. થરાદ કોંગ્રેસના પીઢ આગેવાન ડીડી રાજપૂતનું કોંગ્રેસમાંથી રાજીનામું. એસઓજી પોલીસે લાયસન્સ વગરની બંદૂકો કરી જપ્ત. દિયોદર તાલુકાના રૈયા તેમજ કાંકરેજ તાલુકાના રૂવેલ ગામમાંથી દેશી બનાવટી બંદૂકો ઝડપાઈ. ડીસાની આકાશ સોસાયટીમાં અડધી રાત્રે સળગ્યો ગેસનો બાટલો, આગમાં મહિલા થઈ ઘાયલ. અને ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પાણી માટે તરસી રહી છે પાણીની પરબો. તંત્ર પરબ સુધી પાણી પહોંચાડવામાં નિષ્ફળ. હવે જોઈએ સમાચાર વિગતવાર. લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે અને હવે માહોલ ચૂંટણીનો બની રહ્યો છે, ત્યારે નારાજ નેતાઓ એક પક્ષમાંથી બીજા પક્ષમાં જોડાઈ રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કોંગ્રેસના બે પૂર્વ ધારાસભ્યો કોંગ્રેસને અલવિદા કરીને ભાજપમાં જોડાઈ ગયા છે. બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસ તેમજ ભાજપે ઉમેદવારો જાહેર કરી દીધા છે અને તેમને પૂરજોશમાં પ્રચાર પણ ચાલુ કરી દીધો છે. ત્યારે કોંગ્રેસને એક મોટો ઝટકો લાગ્યો છે. તેમના થરાદ કોંગ્રેસના આગેવાન ડીડી રાજપૂતે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. ડીડી રાજપૂતે કોંગ્રેસના ગુજરાત પ્રદેશના મહામંત્રી પદેથી રાજીનામું આપ્યું છે.
ડીડી રાજપૂતે પોતાના ફાર્મ હાઉસ ખાતે સમાજની બેઠક યોજી હતી અને ત્યારબાદ તેમને જાહેરાત કરી હતી. હવે આગામી સમયમાં રાજપૂત સમાજના આગેવાનો સાથે બેઠક યોજી અને હવે તેમના તમામ સમાજના સમર્થકો સાથે તેમજ તમામ સમાજના લોકો સાથે બેઠક કરશે. આજે અચાનક ડીડી રાજપૂતનું કોંગ્રેસમાંથી રાજીનામું પડતા જિલ્લાના રાજકારણમાં હડકંપ મચી ગયો હતો.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો, ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્યપદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.
રાજીનામું આપ્યા પછીનો આપનો આગલો કાર્યક્રમ શું હશે?
પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની, વડીલોની એક મેં મિટિંગ બોલાવી છે. એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું ચર્ચા વિચારણા કરીશ, એમના સાથે સલાહ મશવરો કરી તેમજ મારી સાથે જે કંઈ અન્ય સમાજના પણ કાર્યકર્તાઓ છે, મારા શુભેચ્છકો છે, એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કંઈ નિર્ણય છે એ હું આપને જણાવીશ.
લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં બંને પક્ષના ઉમેદવારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી ગઈ છે અને તેમના કાર્યકર્તાઓ પણ ઉત્સાહપૂર્વક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે ઉત્સાહિત જણાઈ રહ્યા છે. તે અનુસંધાને આજે જીએસ કોલ્ડ સ્ટોરેજ પર ભારતીય જનતા પાર્ટીના ડીસા વિધાનસભાની બેઠક ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં 3, 4 અને 5 એપ્રિલ ઘર ઘર સંપર્ક અભિયાન તેમજ 6 તારીખ ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવશે. ડીસા વિધાનસભામાંથી 1,21,000ની લીડ આપવાની કાર્યકર્તાઓએ ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ડીસા ધારાસભ્ય પ્રવીણ માળી, પૂર્વ વેરહાઉસિંગ ચેરમેન મગનલાલ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, જિલ્લા મહામંત્રીઓ, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. ઉનાળાની સિઝન દરમિયાન ડીસા શહેરમાં ઠેર ઠેર ઊભા થતા શેરડી રસના કોલાની નગરપાલિકા દ્વારા હરાજી કરવામાં આવતા પાલિકાને રૂપિયા 8.50 લાખની ઉપજ થવા પામી છે. ડીસાના સરદારબાગ આગળ ગેટની બંને બાજુ શેરડી કોલા મૂકવા માટે સૌથી ઊંચી બોલી રૂપિયા 4 લાખની લગાવવામાં આવી હતી. ડીસા શહેરમાં ઉનાળાની સિઝન દરમિયાન શેરડી રસનો ધંધો કરવા આવતા પરપ્રાંતિયો અગાઉ જ્યાં જગ્યા મળે ત્યાં શેરડીના કોલા લઈને બેસી જતા હતા, જેથી હંગામી દબાણ તેમજ ટ્રાફિકને પણ નડતર થતું હતું.
જોકે છેલ્લા કેટલાક વર્ષોથી ડીસા નગરપાલિકા દ્વારા ટ્રાફિકને નડતરૂપ ન થાય તેવી જગ્યા ઉપર આવા હંગામી ધંધાર્થીઓને જગ્યા ફાળવવાનું નક્કી કરી તે જગ્યાની હરાજી કરી જગ્યા ફાળવવામાં આવી છે. ત્યારે આ વર્ષે પણ ડીસા શહેરમાં ઉનાળા દરમિયાન ઠેર ઠેર ઊભા થતા શેરડી રસ કોલાઓની જગ્યાની હરાજી પાલિકાના સભાગૃહમાં રાખવામાં આવી હતી, જેમાં પાલિકા દ્વારા કુલ 50 જેટલી જગ્યાઓની ફાળવણી કરતા હરાજીમાં 8.50 લાખની પાલિકાને આવક થઈ હતી. જેમાં સૌથી ઊંચી બોલી શહેરના મુખ્ય હાર્દ સમાન વિસ્તાર ગણાતા સરદાર બાગના ગેટની બંને બાજુ કોલા મૂકવાના રૂપિયા 2-2 લાખની હરાજી બોલાઈ હતી. પાલિકા દ્વારા હરાજીમાં બોલવા માટે રૂપિયા 2000ની ડિપોઝિટ રાખવામાં આવી હતી. હજુ પણ 20 જેટલી જગ્યાઓની હરાજી પેન્ડિંગ રાખવામાં આવી હોવાનું પાલિકાના સૂત્રોએ જણાવ્યું હતું. આગામી લોકસભા ચૂંટણીને લઈને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે જિલ્લાનું વહીવટી તંત્ર સતર્ક બન્યું છે. સરહદી બનાસકાંઠા જિલ્લો આંતરરાષ્ટ્રીય અને આંતરરાજ્ય સરહદ સાથે જોડાયેલો જિલ્લો છે, ત્યારે આગામી લોકસભાની ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય તે માટે જિલ્લાનું વહીવટી તંત્ર એલર્ટ બન્યું છે. નવી દિલ્હી ભારત ચૂંટણી પંચની સૂચનાઓને ધ્યાનમાં લઈને જિલ્લા કલેક્ટર વરુણ કુમાર બરનવાલ અને જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા તેમજ રાજસ્થાનના સિરોહી જિલ્લાના કલેક્ટર અને એસપી સાથે આગામી લોકસભા ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અગત્યની બેઠક યોજાઈ હતી, જેમાં કાયદો અને વ્યવસ્થા અંગે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તેમજ બોર્ડરમાં બંને જિલ્લાના કલેક્ટર અને એસપીએ વાહન ચેકિંગનું સુપરવિઝન કર્યું હતું. રાજસ્થાન અને બનાસકાંઠા બોર્ડર પર દારૂની હેરાફેરી મોટા પાયે થતી હોય છે તેવા બનાવો પણ સમયાંતરે સામે આવ્યા છે. જોકે ચૂંટણી દરમિયાન બોર્ડર પર સુરક્ષાને લઈને બાજ નજર રાખવામાં આવી રહી છે. કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવને અટકાવી શકાય તે માટે ખાસ કાળજી લેવામાં આવે તેવી બંને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચૂંટણીલક્ષી બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. એસઓજી પોલીસે લાયસન્સ વગરની બંદૂકો કરી જપ્ત. દિયોદર તાલુકાના રૈયા તેમજ કાંકરેજ તાલુકાના રૂવેલ ગામમાંથી દેશી બનાવટી બંદૂકો ઝડપાઈ. ડીસાની આકાશ સોસાયટીમાં અડધી રાત્રે સળગ્યો ગેસનો બાટલો, આગમાં મહિલા થઈ ઘાયલ. અને ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પાણી માટે તરસી રહી છે પાણીની પરબો. તંત્ર પરબ સુધી પાણી પહોંચાડવામાં નિષ્ફળ. તો જોતા રહો BK news channel.
વેડિંગ કલેક્શન, ફોર્મલ કપડાં, કેઝ્યુઅલ વેર, દરેક સ્ટાઇલનું બેસ્ટ કલેક્શન મળશે મફતલાલ ફેમિલી શોપ પર. Suiting, shirting, readymade suits, traditional wear, kurta, કોટી ખરીદવા માટે આજે જ મફતલાલ ફેમિલી શોપની મુલાકાત લો at Rama Business Hub, near Anand Hotel, Deesa.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા એસઓજી પોલીસ દિયોદર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલ કે દિયોદર તાલુકાના રૈયા ગામે રહેતા અમરતભાઈ મોતીભાઈ પરમાર તેમના ઘરે લાયસન્સ વગરની બંદૂક રાખેલ છે, જેના આધારે એસઓજી પોલીસે મોડી રાત્રે રૈયા ગામે રહેતા અમરતભાઈ મોતીભાઈ પરમારના ઘરે તપાસ હાથ ધરી હતી, જેમાં એસઓજી પોલીસને દેશી બનાવટની બંદૂક મળી આવેલ, જેની કિંમત રૂપિયા 5000ના મુદ્દામાલ સાથે જપ્ત કરી દિયોદર પોલીસ મથકે લાવેલ અને પરવાના વગર હથિયાર રાખવા બદલ બનાસકાંઠા એસઓજી પોલીસે અમરતભાઈ મોતીભાઈ પરમાર સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કાંકરેજના રૂવેલ ગામેથી દેશી હાથ બનાવટની બે નાળવાળી બે બંદૂક સાથે એક ઈસમની બનાસકાંઠા એસઓજી ટીમ દ્વારા અટકાયત કરવામાં આવી છે.
લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ પોલીસ વિભાગ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં બનાસકાંઠા એસઓજી ટીમ કાંકરેજ તાલુકાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમયે ખાનગી બાતમી મળતા કાંકરેજ તાલુકાના રૂવેલ ગામે રહેતા ભાવસંગ મસાજી રોડિયાના રહેણાંક મકાનમાં રેડ કરતા ગેરકાયદેસર પાસ પરમિટ વગરની દેશી હાથ બનાવટની બે નાળવાળી બે બંદૂક મળી આવતા પોલીસે આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસાની આકાશ સોસાયટીમાં અડધી રાત્રે અચાનક ગેસનો બાટલો લીકેજ થઈ સળગી ઉઠતા મહિલાને ગંભીર ઈજા પહોંચી છે. બનાવને પગલે ઈજાગ્રસ્ત મહિલાને 108 એમ્બ્યુલન્સ મારફતે ડીસા અને ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ છે. ડીસા પાલનપુર હાઈવે પર આવેલ આકાશ સોસાયટીમાં રાત્રે ગેસનો બાટલો લીકેજ થતા આગ લાગી હોવાની ઘટના સર્જાઈ છે, જેમાં આકાશ સોસાયટીમાં રહેતા ગણપતભાઈ માળી ધંધાર્થે મુંબઈ ગયા હતા અને તેમના પત્ની સુરભીબેન માળી તેમની બાળકી સહિતના પરિવાર સાથે ઘરમાં સૂતા હતા. તેમજ રાત્રે 2:30 વાગ્યા આસપાસ 9 મહિનાની બાળકીને દૂધ પીવડાવવા માટે તેઓ જાગ્યા હતા અને તેઓ રસોડામાં દૂધ ગરમ કરવા માટે ગેસ સગડી ચાલુ કરવા જતાં જ ગેસનો બાટલો લીકેજ હોવાથી અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ મહિલાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને આગ બુઝાવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ આ ઘટનામાં સુરભીબેન માળી ગંભીર રીતે દાઝી જતા ઈજા પહોંચી હતી. બનાવને પગલે જાણ કરતા જ 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ડીસા અને ત્યારબાદ વધારે સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પાણી માટે તરસી રહી છે પાણીની પરબો. તંત્ર પરબ સુધી પાણી પહોંચાડવામાં નિષ્ફળ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, MS ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં છેલ્લા 3 વર્ષથી પાણીની સુવિધાઓ માટે મોટા પ્રમાણમાં પીવાના પાણીની પરબ બાંધવામાં આવી છે. જોકે અંદાજિત 90% જેટલી પાણીની પરબો પાણી વગર બંધ હાલતમાં છે. ગુજરાત સરકારની નાણાં પંચની ગ્રાન્ટમાંથી ગામમાં પીવાના પાણીની વ્યવસ્થા કરવાની હોય છે અને સ્થાનિક ગ્રામ પંચાયત પીવાના પાણીની વ્યવસ્થાને લઈ નિયમો પ્રમાણે ખર્ચ થતી ગ્રાન્ટમાંથી પાણીની પરબ બનાવી નાખી છે. જોકે ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં મોટાભાગની પરબોમાં પાણી આવતું નથી. એક તરફ જ્યાં ધાનેરા તાલુકો સિંચાઈના પાણી માટેની માંગણી કરી રહ્યો છે, તો બીજી તરફ સ્થાનિક ગામડામાં પરબ સુધી પાણી પહોંચાડવામાં પણ તંત્ર નિષ્ફળ સાબિત થયું છે. પછી કેનાલ દ્વારા ક્યારે પાણી મળશે એ એક મોટો પ્રશ્ન છે. દર વર્ષે લાખો રૂપિયાના ખર્ચે ગ્રામીણ વિસ્તારમાં પાણીની પરબ બની રહી છે, પણ ઊંચી ટકાવારીના કારણે પરબનું કામ હલકી ગુણવત્તા સાથે થઈ રહ્યું છે.
જવાબદાર અધિકારીઓ, કર્મચારીઓ પોતાની ટકાવારી લીધા પછી પરબમાં પાણી આવ્યું કે નહીં તે મામલે પણ ઊંડા ઉતરતા નથી, જેના કારણે ગામડામાં બનાવેલ પરબમાં પાણી આવ્યું નથી. તો બીજી તરફ તાલુકા પંચાયતના બાંધકામ વિભાગના કર્મચારીઓએ પણ તપાસ કર્યા વિના બિલો મંજૂર કરી નાખ્યા છે. કેટલીક પરબમાં પાઇપલાઇન નથી તો કેટલાક પાણીની પરબમાંથી બોયતળીએ પાણી નીકળી રહ્યું છે. આમ સરકારી નાણાં વેડફાતા હોય તે રીતે પાણીના નામે ગેરરીતિ થઈ રહી છે. ધાનેરા તાલુકામાં પાણીની અછતના કારણે ગરીબ પ્રજા પાણી માટે રઝળતી હોય છે. જો સ્થાનિક તાલુકા વિકાસ અધિકારી થોડોક સમય ફાળવી ધાનેરા તાલુકાના દરેક ગામમાં તૈયાર થયેલ પાણીની પરબ સુધી પાણી પહોંચાડે તો પીવાના પાણીની હાલાકી બંધ થઈ શકે તેમ છે. માત્ર એક વર્ષમાં પાણીની પરબના બાંધકામ જર્જરિત થઈ ગયા છે. આ મામલે જવાબદાર અધિકારીઓ યોગ્ય રીતે લોક ઉપયોગી નાણાંનો ખર્ચ કરી સુવિધા ઊભી કરે તેવી માંગ ઉઠી છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં મોટું ભંગાણ. થરાદ કોંગ્રેસના પીઢ આગેવાન ડીડી રાજપૂતનું કોંગ્રેસમાંથી રાજીનામું. એસઓજી પોલીસે લાયસન્સ વગરની બંદૂકો કરી જપ્ત. દિયોદર તાલુકાના રૈયા તેમજ કાંકરેજ તાલુકાના રૂવેલ ગામમાંથી દેશી બનાવટી બંદૂકો ઝડપાઈ. ડીસાની આકાશ સોસાયટીમાં અડધી રાત્રે સળગ્યો ગેસનો બાટલો, આગમાં મહિલા થઈ ઘાયલ. અને ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં પાણી માટે તરસી રહી છે પાણીની પરબો. તંત્ર પરબ સુધી પાણી પહોંચાડવામાં નિષ્ફળ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.